ગમે એવા હોય, ભગવાન શંકરના શરણે સમર્પિત થઈ જાય ને તો ભગવાન શંકર આપણને માથે બેહાડે સાહેબ. પણ સમર્પણ જોવે. તું એક બાર આજા મહાદેવ કે,
शरण में,
તું એક બાર આજા
महादेव के शरण में,
મહાદેવ કે શરણ મેં, ભોલેનાથ કે શરણ મેં, એક બાર આજા મહાદેવ કે
शरण में।
આવવું પડશે. બેઠા બેઠા કઈ નહીં થાય, પણ આવવા જઈએ એટલે આપણે આપણું હું નડે, મારી લાયકાત નડે, મારી ઉપાધિ નડે, હું બહુ મોટો છું, મારાથી આમ થાય ન થાય, હું બહુ મોટો કહેવાય, મારાથી આમ ન કરાય. પણ અહીંયા તો સર્વસ્વ આપવાની વાત છે, સર્વસ્વ આપી દેવું પડે. સર્વસ્વ કર દે અર્પણ મહાદેવ કે શરણ મેં, સર્વસ્વ કર દે
अर्पण
મહાદેવ કે
शरण में, जीवन की डोर सौंप दे उनके ही हाथ में,
जीवन की डोर सौंप दे उनके ही हाथ,
निर्भय
निर्भय में जो भी होगा, ओ
जो भी होगा,
ओ निर्भय में जो भी होगा, महादेव के शरण में तू एक बार आजा
महादेव के शरण।
શિવ કા દાસ કભી ન ઉદાસ. શંકરનો ભગત ઉદાસ હોય, બીતો હોય, ભયભીત હોય તો એ શંકરનો દાસ ન હોય સાહેબ. નિર્ભયત્વમ સદા લોકે. શંકરનો દાસ તો ભગવાન શંકરને જપતો જાય, ગાતો જાય અને ઓમ નમઃ શિવાય. એ કોઈના બાપથી બીવે નહીં, કારણ કે એનું કાર્ય અશિવ હોય જ નહીં. એ શિવ કાર્ય કરે અને બીવાનું એને હોય જેણે ખોટા કામ કર્યા હોય છે.
તો સર્વસ્વ કર દે અર્પણ ભોલેનાથ કે શરણ મેં.
સર્વસ્વ કર દે અર્પણ ભોલેનાથ કે શરણ મેં.
સર્વસ્વ જ્યાં સુધી નહીં મૂકવામાં આવે ત્યાં સુધી ભગવાન એમ કહે તે તારા હિસાબે લડી લે લે, પણ એક વાર સર્વસ્વ સોંપી દેશું. અબ સોંપ દિયા ਇਸ જીવન કા
સબ ભાર
તુમ્હારે
હાથોં મેં.
मैं हूँ સંસાર
કે હાથોં મેં.
સંસાર તુમ્હારે.